અમદાવાદ શહેર એ બન્યું છે, કોઈના પરસેવાથી તૈયાર થયું છે, તે પૂર્વ અમદાવાદનો પરસેવો છે. એટલે પહેલી બાજુનો અમદાવાદની જે ગાડીઓ ફરે છે, પહેલી બાજુના અમદાવાદની જે ચકાચોંધ છે, પહેલી બાજુના અમદાવાદની, એના મૂળમાં આપણો પરસેવો છે, આપણું લોહી છે. વોટ ચોર ગદ્દી છોડ, આ નારો એટલા માટે કે સરસપુરમાં ગોમતીપુર ચારતોડા કબ્રસ્તાન પાસે, ઈસનપુરમાં માલધારી સમાજના ઓઢવ વિસ્તારમાં, સુભાષબ્રિજની ઠાકોર સમાજની વસ્તીમાં, ચાંદખેડા મોટેરા દલિત અને માલધારીને ઠાકોર સમાજની વસ્તીમાં, ચંડોળાના મુસ્લિમ સમાજની વસ્તીમાં આ સરકાર રાત દિવસ બુલડોઝર ફેરવી તમને નેસ્તો નાબૂદ કરી તમારી આખી જિંદગીની પાઈ પાઈ જોડીને તમે જે કાચું ઝૂંપડું કે બે માળનું મકાન બનાવ્યું કે એક રૂમ રસોડાનું ઘર બાંધ્યું, આ તમામ તોડીને તમને નવરા કરે છે. અને એ છતાં આ સરકારને બીક એટલા માટે નથી કે પાંચ કરોડ લોકો જેણે વોટ નથી આપ્યા એના પણ વોટોની કાનૂન અને બંધારણના ધજિયા ઉડાડીને ગણતરી કરીને નરેન્દ્ર મોદી આ દેશનો પ્રધાનમંત્રી થયો છે.